એ ગગલી, શિયાળો આવ્યો, અમને સ્વેટર તો કાઢી દે. એ હારું, હાલો, અહીં જઈને થાય ને તો કાઢી રાખીશ હો. હા, આજ નો દી તો હાલશે. હાલ હવે ટાઢોળું તો થઈ ગયું છે જરીક, તો એ હલાવી લઈશ. તમને ન્યા શેનું ટાઢોળું નડે? ગાડીમાં જાવું છે, ત્યાં જઈને એસી છે, એસી તો મેન્ટેન જ હોય કે ટાઢી ના લાગે. હા, એટલે હા, આપણે તો મામા જ બનાવે લે.
હા તઈ તારે તાઈ ઘરે બેઠા બેઠા ખાલી વાતું કરવી છે. તાર જાવું તો ક્યાંય છે નથી, તને ખબર પડે ટાઢોળું શું હોય કે શું હોય ને શું નહીં.
હા, તઈ ઘરે તો ખાલી બેહવાનું જ કામ છે, કાંઈ કચરા વાળીને પોતા વાળીને તો એનું કામ કરી જાય. અહીં ગગલી તઈ સોફે બેહવા જ બેની છે.
હાથી કઈ તું કામ કરીને તૂટી નથી પડતી, ખાલી તારે કચરા પોતા કરવાના હોય, વધીને તું રસોઈ બનાવી દે અને વાસણ હોય એ ઉટકી નાખ.
લે, આટલું જ કામ છે, વધારે કઈ કામ નથી, બોલો.
હા તો અમે તો અમારા જમાનામાં કેટલું કામ કરતા.
તમારા જમાનામાં કોઈ મોબાઈલ ના જોતા, જોવો છો ને તમે? બસ તો.
ઈ તો પણ હવે
આ પણ પણ કરો મને. હાલો, સ્વેટર કાઢવાના છે, તમારે કાઢવાનું છે?
ના રે ના, આપને કઈ ઠંડી બંડી લાગે નહીં.
કોઈ તો ના લાગે, ગામની સેવા કરવા પહોંચી જાય. ગગલા નામ થાય ને ગગલાન તેમ થાય ને ગગલાન મોઢામાં મગ નથી ભર્યા, ગગલાન જીભ છે આપી જ છે ભગવાને. આ બોલશે કઈ કા થતું હશે તો આસિસ્ટન્ટ જાજા છે ઘરમાં.
તને કઈ વાંધો હે એની બાજુ બોલું તો? તું તાર માવતર જઈશ તો તાર બાજુ નથી બોલતા બધાય?
હા, પણ હું મારા માવતર મહિનામાં કેટલીક એકાદ વાર, વધીને વર્ષે પાંચ છ વાર જાઉં તો પાંચ છ વાર જ થાય ને બોલવાનું. તમારું તો મારે રોજ સાંભળવું ને.
એ આ તો માથે બાંધવાનું કાઢ લેજે અને છે ને બાંધી લેજે એટલે સંભળાય નહીં હો.
હું કામ બાંધું? હું તો કહી દે ધડાધડ.
તારે એ લપ કરવી જ નકામીશ.
કોઈ એકેય જાતનું આમંત્રણ આપતું જ નથી કે મારી લપ કરવા આવો, બરાબર છે? કરવી હોય તો ભાઈ પહોંચાય તો કરો, બાકી નહીં. એ ગગલી, આ લે લે, તું કા ટેપકી અહીંયા?
અરે એમાં એવું થયું, સ્વેટર બેટર તો કાઢ્યા, સ્વેટર પહેરાય ખરીને બાયણે ગઈ ને વરસાદ ટપકો.
આ ગધનાને ખબર નથી પડતી વરસાદને કે હવે ખપ લેવાય. આ આ વરસાદમાં કેવા પાક બગડી ગયા છે બધા ખેડૂતોના બિચારાના. એને સમજાતું નથી કે હવે આ સીઝન નથી, આપણે જે સીઝનમાં આવવાનું હોય ને એ સીઝનમાં આવે. લાય છે હમણાં છે ને વરસાદને ખખડાવી નાખું.
હા તઈ વરસાદ તો તાર કાકાનો ને મામાનો દીકરો રહ્યો ને તે ખખડાવી નાખ.
ઈ ભલે ને જી હોય, એના લીધે કેટલું થયું. આ વખતે નોરતામાં એકે ખેલૈયા રમી ના હેકા બિચારા. ઈ તો ગયું, દિવાળીના ધુજારા કરવાના હતા, તડકાવીના ધુજારા કેમ કરવા? અને ધુજારા ગયા તો આ આવ્યું, બોલો, પરિક્રમા આવી જુનાગઢની. વર્ષો વરેસ હાલતી પરિક્રમા આ વરસાદને લીધે બંધ રહી, બોલો. હજી રહી ગયું છે તે મને લાગે આ વરસ પૂરું કરીને જ જાય. એને ભાન પડે છે કે વયું જવાય હવે, ટાણું વયું ગયું, કેલેન્ડર ના હોય તો હું દઈ આવું. કેવો પાક વરી ગયો છે બિચારો બધા એના ખેડૂતોનો.
હા ઈ વાત તો હાસી છે હો.
અને આ કન્ફ્યુઝન તો જો, સ્વેટર કાઢવું કે પછી આ છત્રી કાઢવી? અને તોય બપોર વસાર કંઈક તડકો પડે ને તો આ સુરત દાદા ડોક્યું કરી જાય, તો કરવાનું હું? શિયાળો, ઉનાળો કે ચોમાસું, બધે બાંધી પડ્યા છે આડાવડું. આજ ગગલો હવાર કઈને ગયો છે ને સ્વેટર આવીને મને નાખીએ ને તો કહેજો કે ભાઈ હવે રેનકોટ કાઢ. આ આ ખબર જ નથી પડતી કઈ સીઝનમાં શું હાલે છે.
હા સાંભળ તો ખરી, હજી સ્વેટર કાઢ્યા તા ને એ તો પલરી ગયા બોલ. બધાયને છે ને ઓલા ઓલા શિમલામાં ને મનાલીમાં ના સ્વેટર હોય ઓલા બરફમાં એવા લેવા જો મને લાગે કે એના ઉપર પાણી પડે ને તો સુકાઈ જાય. આપણે આ ઊનના હોય ને તો હાલશે નહીં.
મારે તો એવું પડ્યું છે, પણ હું તો એવું વિચારીને લઈ આવી હતી કે છે ને લગન પછી ક્યાંક ગગલો લઈ જાય સિમલા મનાલી ફરવા, તે એમને એમ પડ્યું છે, ક્યાંય ગયા નથી, તો હવે કામ આવશે એવું લાગે છે.
હા જો, એવું સમજી વિચારીને જ મારો ગગલો ના લઈ ગયો હોય. તો અહીંયા લઈ ગયો હોય અને ત્યાં પહેરી લીધું હોય તો અત્યારે જૂનું થઈ ગયું હોત ને. અત્યારે તું પહેરીને જાજે એટલે તારો ફટકો પડશે ગામમાં, જોઈ લેજે. એટલે ગગલો વિચારીને જ બધું કરે.
હા, ગગલો ગમે એ કરે ને સાચું જ હોય, પછી ખોટું હોય ગમે એવું હોય ને એ આ વારી વારીને હે ને એમાં સાચું જ કરી દે. અને હા, હજી એક ખાસિયત છે આ ડોહીની, આપણે ગમે એટલું સાચું કર્યું હોય ને વારી વારીને બધું ખોટું જ કરી નાખે. કોયરું હાલ આપણે હવે આટો મારી આવીએ બાયણે, શું કહે વરસાદ પાણી. જોયું, અત્યારે કાંઈ નથી વરસાદનું, આમ ઠણકુંય નથી અને કાંઈ નક્કી ના હોય આનું. એન બાર બપોર થાય ને એટલે મનસે વાદળા ઘેરાવા ને એન ધોધમાર ચાલુ.
એ ગગલીબેન, તમે ગામમાં જાવ છો?
ના રે બેન, ગામમાં કાંઈ નથી જાતી, આ તો જરીક વરસાદ જોવા આવી હતી.
ઠેક, મને હે ને એક કામ હતું ગામમાં. મારે એક ઓલું સ્વેટર લેવું છે કે જે ઓમાંય હાલે વરસાદમાં અને છે ને આ શિયાળામાં હાલે એવું. એટલે મેં કીધું તમે જાતા હોય ને તો લેતા આવજો એમ.
હા, માર પાસે પડ્યું છે એમને મેન ટીકડે ટી.
વાહ, તે તમે લઈ લીધું?
ના રે ના, મારા માવતર ત્યાંથી ગુડી આવી છું. અહીંયા હું લેતી હતી, મારા માવતર ત્યાંથી લઈ આવી. મેં કીધું છે ને ગગલો લઈ જાય શિમલા ને મનાલી ને ફરવા, તો એવું સ્વેટર જોહે. અહીંયા તો દૂર કોઈ ક્યાંય ના લઈ ગયું, એન ટીકડે ટી એમને હકેલેલું પડ્યું છે.
હા, તું એક કામ કર, જાહેરાત લખી નાખ મોટા મોટા અક્ષરે અને આમ ચોંટાડી દેલા, તાર કોઈને કેવું ના પડે પછી.
કાકા, ગગલાની કાંઈક વાત આવે છે, જ લખી નહીં. હમણાં વાર્તા તમે વારો ને કેમ વારું હું જોઉં છું.
તને બધાયથી વાંધો જ છે, મારાથી, ગગલાથી ને તારી નણંદથી ને.
હા, હજી એક બોલો, મારા સસરાથી કાંઈ વાંધો નથી, હારા માણસથી કોઈને કાંઈ વાંધો ના હોય.
તો તાર કહેવાનું મિનિંગ શું છે? આમ બધાય ખરાબ છે એમ?
એ તો હવે ખબર નહીં હો. એ ગગલી, શાંતિ રાખને હવે. એને રાખી હતી હું રાખું? હા, શાંતિ રાખી રાખીને જ અહીંયા પહોંચી ગયા છે. લે હાલો જરીક આ માટો મારી આવીએ, ત્યાં સ્વેટર બેટર મળતા હોય તો લઈ લેવું.
હાલો છે, ટાઢોળું છે, સ્વેટર પહેર લઈ.
હા હો, એમ તો ટાઈટ તો લાગે છે થોડી, પણ હાલશે, મારે તો વાંધો નથી.
કેવી ખાલી ચક્કર મારવા જાવી હોય તો ટાઈટ લાગે, તમારે ગગલાને નહીં લાગતી હોય?
એ તમારા ગગલાનું સ્વેટર પડ્યું છે માળિયામાં, કાઢી દ્યો ટેબલ લઈને. અને છે ને એની ઓફિસ આવી છે અહીંથી બે કિલોમીટર આગી. ગાડી લઈ, રિક્ષા લઈને, જી લઈને જાવું હોય ને જઈને દઈ આવો અને પહેર્યા પહેરાઈ આવજો. દઈ આવજો નહીં, પહેરાઈ આવજો, એટલે છે ને એને ટાઈટ ના લાગે હો.
એમાં આટલું બકબક કરવાની જરૂર નથી, ખાલી કહું છું તને.
ખાલી કેવા કેવામાં જ ઘણું કહી દો છો, ખબર પડે છે અમને. હું કઈ બુદ્ધિ વગરના છીએ અમે? ભંગાર બજારમાંથી લઈ આવ્યા છો?
બોલે તો બધાને પાછી પાડે એવી છે.
હા, પેલા નહોતી પણ હવે છે ને થઈ ગઈ છું એવી. ઈ તો હું હતી ને તી તમારા ઘરમાં ટેકી, બીજી હોત ને કયું ને ઉલારીને વહી ગઈ હોત અને પૈસા માંગ્યા હોત તો ઈ તો અલગ.
નહીં નહીં, દીમાં એકવાર તો બોલતી જઈશ હો આવું કાં તું તો.
હા, તમને બહુ ખબર.
મને એકવાર કહેતી હશે તો ગગલાને તો કેટલી વાર સંભળાવતી હશો.
પૂછી લ્યો, જાઓ હમણાં સ્વેટર પહેરાવા જવાના જ છો ને તમે, પહેરાઈ આવજો, બે લઈ જાજો, એટલે હું રિટર્નમાં પાછું ઠંડી લાગતે વધારે તો બીજું માથે પહેરી લે ને.
હા, બહુ હોશિયારી મારમાં હો, લેવું હોય છે ને તો લઈ જઈશું.
અરે લેવું હોય છે તો નહીં, લઈ જ જાઓ અત્યારે જ. ભાગી ગયા બોલો. એન ગગલો ગગલો ગગલો, આખો દી ગગલો.
હા તો ગોયરું મુઈક ને હું મૂકું દે, આપણે માણસ નથી? આપણે કાંઈક કરીએ ને તો ગગલા નામ કરી દે, ગગલાને તેમ કરી દે, તો ગગલો હું આંધળો ને બેરો ને મૂંગો છે, તે કાંઈ બોલતો નથી. હા, પણ ભડકે હું બરસ અમારા ઉપર. તે કીધું ગોયરું એટલે, બાકી કાંઈ નહોતી બળતી ભડકે. હાલી નીકળી છો ગોયરું. લગન કર અને પછી તું રેજે તાર હાહુ ભેગી ને પછી કહેજે કે ગોયરું એમ હો. અત્યારે સલાહ દેવા આવી સોતી. મારે કે એવું ગોતવું જ છે કે મારે ભેગું રહેવું પડે? અત્યારથી જ હાથ ઉષા કરી લીધા ને મને પાછી સલાહ દેવા આવી ગોયરું. બોલો લ્યો, ભેગા રહેતા હોય તો સલાહ દેવા આવાય. અને આ ડોહીએ ભેગી રહી નથી ને પાછી મને સલાહ દે કે આમ રહેવાય ને તેમ રહેવાય ને પોતે રહી હોય તો મને દે તો સમજ્યા. હાલ હાલ, આપણે ક્યાંક જાતા હતા. જો જો જો, અંધારું થઈ ગયું ને વરસાદ જેવું થઈ ગયું બધું કાળું દિમાગ જો તો. એનું ઓલું બેગ રહી ગયું મારું, સ્વેટર ભેગી લઈ આવી હતી.
હું છત્રી લાવી હતી.
આ લે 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 લે, તમે કાં આવ્યા? સ્વેટર ક્યાં? સ્વેટર આપી આવ્યા ગગલાને? હવે તો મને લાગે આ વાતાવરણ જોઈને એવું લાગે છે રેનકોટ દેવા જાવો જોઈએ કે છત્રી દેવા જાવીએ. છત્રી તેને હાલશે ને ગાડીમાં, એટલે રેનકોટ જ દેવો જોઈએ.
અરે ફોર વ્હીલ છે એને.
હા, પણ ઓફિસેથી ફોર વ્હીલ સુધી તો જવું પડશે ને, એમ થોડુંક તો હાલવું પડે ને. તમે હવારમાં નહોતા કહેતા કે જરીક તો ઠંડી લાગે ને એમ? મેં એમ જ કીધું હતું ને એની પાસે ગાડી છે. એ કાઢતા આપણે સ્વેટર ને બધી. આ લે લે, હું તને કહેવાનો જ હતો, સ્વેટર નહીં રેનકોટ કાઢવા જેવી સીઝન આવી ગઈ છે બધી. તમારી પાસે ત્રણ ઓપ્શન છે, ત્રણે ભેગા જ રાખ્યા છે. એમાં એવું હતું, મારે હાવું એવું કીધું ખબર, અત્યારે અત્યારે તાર ગગલાને દેવા જ જાવું છે, બોલ.
એ મેં કાંઈ નથી કીધું.
હા, પણ હવારના બકબક તો એવી રીતે જ કરો છો કે હું છે ને ઈસી મિનિટે તમને દઈ જાઉં. એટલે મેં છે ને બધું ભેગું જ રાખ્યું હતું. મેં કીધું જેવા છે ને હામાં મળે ને એવું તેને ત્રણ ઓપ્શન એને દેખ- દેખાડી દઉં, એને જી કરવું હોય. આ રેનકોટ છે, આ સ્વેટર છે અને છત્રી છે, જી તમારે જોઈને રાખો. ઋતુ એવી જ થઈ ગઈ છે, કઈ હું પહેરવું પડે ને કઈ ખબર નથી પડતી. વાત તો હાચી છે, આ વરસાદને ખોપ લેવો નથી, ખેડૂતના પાકને નુકસાન થયા રાખે છે. તઈ હું હાવ એટલે હાવ લોહી પી ગયો છે. એ તો બધું ઠીક, આ રેનકોટ ક્યાંથી કાઢ્યો નવો? આ લે લે, તમને નથી ખબર ઓલા વર્ષે લીધો તોય? હા, જો તો કોઈ ભૂત જેવો લાગે છે, પહેરું તો કોક લાગશે ભૂત આવ્યું. પહેરી જ લ્યો, પહેરી જ લ્યો. એટલે આ વરસાદ એમ થઈને ભૂત આવ્યું તો ગદ- ગદનો વયો જાય, બીક ના માર્યો. આ આ આ ગદનો બંધ જ નથી થતો ને. હા, કાં સેલે સેલે હાવ લીધો તો એ ના તો આ તો ગુજરીમાંથી લીધો તો. હા, સસ્તામાં સસ્તો એને કાઢી નાખતા હતા તે એટલે તે ધરા લેવડાવ્યો તો મારે તો લેવો નતો. હું તો અહીં કહેતો તો ભૂત જેવો લાગીશ આમાં તો, જેવા હોય એવા લાગીએ. હી.
જા ને હવે.
મને ખબર જ હતી ગગલો બોલશે કે નહીં બોલે, એના આસિસ્ટન્ટ તો હમણાં ઊભા જઈશે. એલી બંધ થાને, બંધ થાવશે એના જ પરિણામ છે આ બધાય. ઈ બધું ઠીક, પણ આ નક્કી કોણ કરશે હવે સ્વેટર પહેરવું, રેનકોટ પહેરવું, છત્રી પહેરવી?
છત્રી પહેરવાની ના હોય.
એ હા ભાઈ, હવે ઓઢવી. હા, એટલે હાવ ગોતતા જ હોય. જી હોય, આ વરસાદ જાય તો સારી વાત છે. હવે થોડોક શિયાળાનો માહોલ આવે, પાક થોડાક હારા થાય. ખેડૂતોના તો બિચારાના હાવ બગડી ગયા છે. સાચી વાત છે હો હાવ. સારું હાલો, હું મારા મિત્ર વાતો કરી લઉં. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું: હિના વાસાની, જયશ્રી ચૌહાણ, નીતાબેન, નૈના વાઘેલા, નાયક મુક્તાબેન, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, શ્રીનુજ, હિના વાસાની, નાયક મુક્તાબેન, હેતલબેન પરમાર સુરતથી. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.